હલો મારા વાલા મિત્રો, Sigma Institute Of Excellence એક જ દે ચિનગારી. ગુજરાતી સિગ્મા સર નથી ભણાવતા, પણ હવે શું કરીએ, અમારા ગુજરાતી મીડિયમની એક એક બેચ છે, એ છોકરાઓ મને બહુ વાલા છે. એ લોકો કે આવું કરો તો આપણે એવું કરી નાખીએ. આપણે સાયન્સનો એક્ઝામ 29 તારીખે છે, તો જે પેલો છેલ્લા 3 પેજ બાકી છે એનો વિડીયો આપણે થોડા દિવસ પછી ભણાવીશું. ગુજરાતીનું પેપર પહેલું છે, 22 તારીખે છે, હે ને? 22 કે 23? હા, તો બાળકો તમારા માટે આપણે એક જ દે ચિનગારી બહુ સારું છે. હરિહર ભટ્ટે લખ્યું છે, બ્રાહ્મણ છે, બરાબર છે. શું કહેવા માંગે છે એમના વિશે થોડું જાણી લઈએ. એમનો જન્મ થયો હતો 1895માં. એક્ઝામમાં ના આવેલ, પરંતુ કોઈ અગર આપણા માટે એમને એક કાવ્ય લખ્યું છે તો એમને પણ થોડી ઇજ્જત આપી દઈએ આપણે, બરાબર છે. 1895માં એમનો જન્મ થયો હતો. એ બહુ સારું જીવ્યા, સારું ખાતા હશે, પીઝા નહીં ખાતા હોય. 1978માં આઝાદી જોઈ છે, ગુલામી પણ જોઈ એમને. એના પછી મૃત્યુ થયું એમનું. હરિહર પ્રાણશંકર ભટ્ટ, એમના પિતાશ્રીનું નામ પ્રાણશંકર હતું. અમદાવાદના વતની હતા, બરાબર છે. તેઓ અધ્યાપક હતા. સરસ સરસ, શાબાશ. કેટલોક સમય તેમણે વેધશાળાનું સંચાલન કરેલું, વેરી ગુડ. ખગોળ અને ગણિતના પુસ્તકો ઉપરાંત સુંદર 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 કાવ્યો લખેલા હતા, વેરી ગુડ. હૃદયરંગ એમનો કાવ્ય સંગ્રહ છે, જેમાં ઘણા બધા કાવ્યો લખેલા છે. યોગ્ય.
યોગ્ય.
એક જ દે ચિનગારી આ પ્રાર્થના કાવ્યમાં કવિ પ્રભુ પાસે ધન વૈભવ કે મહાસત્તા યાચતા નથી. એ એવું નથી ઈચ્છતા કે એમને ધન વૈભવ મળે, તે એવું નથી ઈચ્છતા કે તેમને સત્તા મહાસત્તા મળે, સત્તા મહત્તા મળે, પરંતુ મહાનલ રૂપી પરમાત્મા. મહાનલ એટલે તમને આપણે હિન્દુ છે, આપણે હિન્દુ સંસ્કૃતિમાં આપણને એવું કહેવામાં આવ્યું છે કે અગ્નિ પણ એક દેવ છે. તો મહાનલ જ્યાં અહીંયા આપણે જ્યારે પરમાત્માને સંબોધન કરી રહ્યા છે અને મહાનલ વર્ડ આવે યાને એ અગ્નિદેવ, અગ્નિરૂપી પરમાત્માને એક રિક્વેસ્ટ કરી રહ્યા છે. શું રિક્વેસ્ટ કરી રહ્યા છે ધીરે ધીરે જોઈશું, આપણે ભણીશું ચેપ્ટર. અને આ પાર્ટ 1 છે ગુજરાતીનું ચેપ્ટર. પાર્ટ બે પાર્ટમાં ડિવાઈડ કરીશું આપણે. પહેલું આપણે કાવ્યને સમજવાની કોશિશ કરીશું, એના પછી જે ભાષા અભિવ્યક્તિ હોય, થોડું ગ્રામર રિલેટેડ હોય, બરાબર છે, એ યોગ્ય વસ્તુઓમાં આપણે જવાનો પ્રયત્ન કરીશું. પરંતુ અત્યારે તો જે મહાનલ રૂપી પરમાત્મા એટલે જે અગ્નિરૂપી પરમાત્મા છે એ પાસેથી એક માત્ર એક જ ચિંગારીની અપેક્ષા રાખે છે. એક જ ચિનગારી, એક જ દે ચિનગારી એટલે શું કહેવા માંગે છે? ચિનગારી એટલે શું? ચિનગારી એટલે તો તણખો થાય. શું તું એમને તણખો જોઈએ છે? જ્ઞાનરૂપી તણખો જોઈએ છે. કેવો? જ્ઞાનરૂપી તણખો જોઈએ છે. તો આપણે એમનો ઇન્ટ્રોડક્શન એક જ દે ચિનગારી હરિહર પ્રાણશંકર ભટ્ટ વિશે થોડું બહુ જાણવાની કોશિશ કરી, બરાબર છે. પ્રાર્થના કરી રહ્યા છે મારા વાલા બાળકો. શું કરી રહ્યા છે?
બરાબર છે. અને જે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે, ભગવાન કોણ છે? અગ્નિ, અગ્નિ સ્વરૂપ પરમાત્મા, ચૈતન્ય રૂપ અગ્નિ, બરાબર છે. અગ્નિદેવને પ્રાર્થના કરીશું. મહાનલ વર્ડ યુઝ કર્યો છે, વિશ્વાનલ વર્ડ યુઝ કર્યો છે. એમને કયો વર્ડ યુઝ કર્યો છે? આ જે મેં હાઇલાઇટ કર્યા, આ જે બે શબ્દો છે, એ શબ્દોનો મતલબ શું થશે મારા વાલા બાળકો? અગ્નિરૂપી પરમાત્મા, અગ્નિરૂપી
પરમાત્મા.
અગ્નિરૂપી પરમાત્મા એટલે ભગવાન શ્રી અગ્નિદેવને એ કોઈ આજીજી કરી રહ્યા છે.
પરમાત્મા.
એક જ દે ચિનગારી. ચિનગારી એટલે તો એક તણખો, પણ શેનો તણખો? અહીં એ એક જ્ઞાનરૂપી પ્રકાશનું કિરણ માંગી રહ્યા છે. શું માંગી રહ્યા છે? ઘણી બધી જગ્યાએ ભટક્યા હશે જીવનમાં, બરાબર છે, પરંતુ એકચ્યુઅલ જે જ્ઞાન છે એમને પ્રાપ્ત નહીં થયું હોય કદાચ, બરાબર છે. એક જ દે ચિનગારી. એ ચિનગારી એટલે તો શું થાય? ચિનગારી એટલે તો એક તણખો થાય. શું થાય? એનો એકચ્યુઅલ મિનિંગ થાય તણખો. ખબર છે ને તમને? બરાબર છે. પરંતુ અહીં એ તણખાનો મતલબ શું? અહીં આ જે એક જ દે ચિનગારી છે, એમાં જે કવિ છે એવું કહેવા માંગે છે કે આ જ્ઞાનરૂપી પ્રકાશનું કિરણની એમને ઈચ્છા છે. શેની?
ઈચ્છા.
જ્ઞાનરૂપી પ્રકાશનું કિરણ જોઈએ છે એમને, બરાબર છે. અને કોણે રિક્વેસ્ટ કરી રહ્યા છે? એક જ દે ચિનગારી મહાનલ. મહાનલ એટલે કોણ? અગ્નિદેવ. એક જ દે ચિનગારી, બે વખત રિક્વેસ્ટ કરી. એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી, મતલબ કે એમને કોઈ જ્ઞાનરૂપી કિરણ, પ્રકાશની એકદમ તાતી જરૂરત છે. પછી આ એક જરૂરી નથી કે એક ચકમક, કારણ કે એ ચકમક લોઢું નહોતા ઘસતા. ચકમક એક એવો પથ્થર છે, એક જાતનો પથ્થર છે જેની જોડે લોખંડ ઘસવાથી, ચકમક એક પ્રકારનો પથ્થર છે જેની જોડે લોખંડ ઘસવાથી તણખા થાય, બરાબર છે. એનો મતલબ એ ચિંગારીની વાતો કરી રહ્યા છે, બરાબર છે. ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી, મતલબ શું? પરંતુ અહીં જે ચકમક છે અને શું કહેવા માંગે છે? ચકમક એટલે એક લોઢું, બરાબર છે. એટલે જે શું થયું? ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી, મતલબ પૂરું જીવન નીકળી ગયું, પૂરું જીવન નીકળી ગયું. લોખંડ હોય અને ચકમક જે એક પ્રકારનો લોઢું એટલે લોખંડ, લોખંડ જોડે ચકમક એક પ્રકારનો પથ્થર છે જેની જોડે લોખંડ ઘસો તો તણખા ઉડે. તણખા ઉડે મતલબ ચિંગારી નીકળવી જોઈએ. પરંતુ એમને તો પૂરી ને પૂરી જિંદગી વિતાવી દીધી. જામ લેકિન તે ચથ્થા, જામગરીનો મતલબ આ કાવ્યમાં જિંદગી થાય. શું થાય?
જિંદગી. જિંદગી.
જિંદગી. શું કહેવા માંગે છે બાળકો? જો કવિ કાવ્યની જે અંદરની એમની વેદના છે કવિની, એ સમજો.
પથ્થર, ચકમક નામનો પથ્થર, એની જોડે લોડું ઘસો તો તણખો થવો જોઈએ કે ના થવો જોઈએ? પરંતુ આખી જિંદગી દરમિયાન એમને એક આ એમને યુઝ કરેલા વર્ડ છે કે આખી જિંદગી મહેનત કરી, પરંતુ જીવનમાં ક્યારેય પ્રકાશ થયો નહીં. સમજણ પડે છે? ચકમક લોડું ઘસતા ઘસતા પૂરી જિંદગી વિતાવી દીધી, બરાબર છે? પરંતુ એમની જીવનમાં ક્યારે પણ પ્રકાશ આવ્યો નહીં, જ્ઞાનરૂપી પ્રકાશ ક્યારે પણ દેખાયો નહીં બાળકો. અને એમને આટલી બધી મહેનત કરી, ન ફળી મહેનત મારી મહાનલ. મહાનલ એટલે કોણ? શ્રી અગ્નિદેવ. એક જ દે ચિનગારી એટલે મેં આખી જિંદગી અહીં ગયો, ત્યાં ગયો, બરાબર છે, પૂરી જિંદગી મહેનત કરી, પણ ક્યારે પણ મને જ્ઞાનરૂપી પ્રકાશ પ્રાપ્ત થયો નથી, બરાબર છે? અહીં જે કવિ છે, બરાબર છે, એ પરમપિતા પરમાત્મા છે, પરમેશ્વર છે, એમને એક કેવળ માત્ર ને માત્ર એક ચિનગારી માંગી રહ્યા છે, એક તણખો માંગી રહ્યા છે જ્ઞાનરૂપી પ્રકાશ સ્વરૂપે, બરાબર છે? અને એમને જ્યારે ચકમક એટલે એક પ્રકારનો પથ્થર અને લોખંડ એમને ઘસતા ઘસતા, એટલે અહીંયા એમને ખાલી એવું છે કે જીવનમાં જે નાના મોટા કાર્ય કરતા હતા, સમજણ, ખાલી વર્ડ્સ યુઝ કર્યા છે, એમનું કામ પથ્થર અને લોખંડ ઘસવાનું નહોતું. એ શું કહેવા માંગે છે? મેં મારી આખી જિંદગીમાં આ કામ કર્યું, પેલું કામ કર્યું, પરંતુ જીવનમાં પ્રકાશ આવ્યો નથી, જ્ઞાનરૂપી પ્રકાશ હજુ સુધી આવ્યો નથી. તમને ખ્યાલ આવે છે? ઓકે. એમને જેટલા પણ પ્રયત્નો કર્યા, એક કોઈ એક કામ કર્યું, કોઈ બીજું કામ કર્યું, કોઈ ત્રીજું કામ કર્યું, પરંતુ એમને કોઈ પણ જ્ઞાનરૂપી પ્રકાશ હજુ સુધી એમના જીવનમાં પાથર્યો નથી. અને એમની જે મહેનત છે અત્યાર સુધી નિષ્ફળ ગઈ છે. હવે હજુ આગળ શું કહેવા માંગે છે કે પ્રભુ, જે તમે અગ્નિદેવ છો, તો તમારા જે આશીર્વાદ છે એની મદદ થકી ચાંદો સળગ્યો, સૂરજ સળગ્યો. જુઓ, મતલબ એ પણ સળગી રહ્યો છે. સળગી આભ અટારી. આભ અટારી એટલે શું બાળકો? આભ અટારી એટલે આકાશરૂપી તારા, ઝરૂખો હોય ને, એટલે તારા પણ સળગી, તારાઓનું પણ પોતાનું તેજ હોય છે, ખબર છે? ચાંદો સળગ્યો, સૂરજ સળગ્યો, સળગી આભ. આભ અટારી એટલે શું વાલા મિત્રો? તારા, બરાબર છે? કે આકાશમાંનો કોઈ ઝરૂખો હોય, તારા, તારાનું પણ પોતાનું તેજ હોય. ના સળગી એક સગડી મારી, વાત વિપતની ભારી, મહાનલ એક જ દે ચિનગારી. એટલે અહીંયા શું કહેવા માંગે છે? સગડી, એમની પોતાની સગડી અહીંયા સળગતી નથી. સગડી એટલે તો તમારા ઘરમાં જે ગેસ હોય એને આપણે સગડી કહેતા હોઈએ છીએ. લેકિન અહીંયા એક શું કહેવા માંગે છે? એમનું હૈયું, હૃદય, એમના હૃદયમાં કંઈ પરિવર્તન નહીં આવ્યો, કોઈ તણખો નહીં આવ્યો, બરાબર છે? અંદરથી પ્રકાશ જે આવવો જોઈએ, એમનું હૃદય હજુ સળગ્યું નથી. સગડી એટલે અહીંયા શું લઈશું આપણે? હૈયું. એટલે ત્યાં કોઈ પ્રકારનું પરિવર્તન આવ્યું નથી. વાત વિપતની ભારી એટલે શું કહેવા માંગે છે કે આટલું બધું થયું, બહુ જ પરેશાન છું, બરાબર છે, બહુ દુઃખદાયક છે, હું આટલો બધો દુઃખદાયક છું, મેં મારા જીવનમાં આટલું બધું કર્યું, નાના મોટા કામ કરી લીધા, પરંતુ મારા જીવનમાં હજુ પ્રકાશ નથી આવ્યો, મારું હૈયું નથી સળગ્યું, હું ભારે દુઃખી છું. કેવો છું?
ભારે
ભારે દુઃખી છું. મહાનલ, મારી પર એક કૃપા કરો, શ્રી અગ્નિદેવ, એ અગ્નિદેવ, તમે મને પ્લીઝ મારા જે જ્ઞાનરૂપી ઝરૂખો છે, એક તણખો મને આપી દો. બહુ દુઃખી છે કવિ. ફરીથી હું તમને સમજાવું આ શું કહેવા માંગે છે. એક જ દે ચિનગારી મહાનલ, એટલે શ્રી અગ્નિદેવને એક રિક્વેસ્ટ કરે છે, એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી, ચકમક લોડું ઘસતા ઘસતા, મતલબ એ કોઈ લોખંડ જોડે કોઈ ચકમક પથ્થરને નહીં ઘસતા, પણ જીવનમાં કોઈ પણ કાર્ય કરતા કરતા એમને અત્યાર સુધી કોઈ જ્ઞાન પ્રાપ્ત થયું નથી, એમની જિંદગીમાં કોઈ પણ જ્ઞાનરૂપી તણખો પડ્યો નથી.
નથી.
ન ફળી મહેનત મારી, મતલબ આટલા બધા કાર્ય કર્યા એની છતાં મને જ્ઞાનરૂપી તણખો થયો નથી. મહાનલ એટલે શ્રી અગ્નિદેવ, અગ્નિદેવતા, મને માત્ર ને માત્ર એક જ્ઞાનરૂપી તણખો કરી આપો. તમારી કૃપાથી ચાંદો પણ સળગી રહ્યો છે, મતલબ સૂરજ પણ સળગી રહ્યો છે, સળગી આ મતલબ હરેક જગ્યાએ જ્ઞાનનો પ્રકાશ છે, હરેક જગ્યાએ, પરંતુ મારા જીવનમાં મારું હૈયું જે છે, હૃદય છે, એમાં જ્ઞાનનો પ્રકાશ હજુ સુધી નથી થયો અને એના લીધે હું કેવો છું?
જ્ઞાનનો પ્રકાશ.
વાત વિપતની ભારી, હું બહુ દુઃખી છું. મહાનલ, હે વિશ્વનલ, હે અગ્નિદેવ, હું બહુ દુઃખી છું, એક જ દે ચિંગારી, મને પણ જ્ઞાનરૂપી તણખો આપો. સમજો, ઠંડીમાં મુજ કાયા થતરે ખૂટી ધીરજ મારી, એટલે હવે એવું કહે છે કે અનેક પ્રકારના દુઃખો, આ ઠંડી એટલે જસ્ટ બતાવવા માટે જેવી રીતે આ ચકમક લોડું યુઝ કર્યું, એવી રીતે ઘણા બધા દુઃખોથી હવે કવિ પરેશાન થઈ ગયા છે, અનેક પ્રકારના દુઃખો એમને ડરાવી રહ્યા છે. અને ઘણીવાર જ્યારે વ્યક્તિની ઉંમર થઈ જાય એના પછી એટલા બધા દુઃખોથી એનો સામનો થઈ ગયો હોય કે પછી એ થાકી જાય છે, એની ધીરજ પણ ખૂટી જાય છે. ભગવાન કેટલી કસોટી કરશો, મારા પણ જીવનમાં થોડો પ્રકાશ પ્રેરી દો. સમજણ પડે છે તમને?
ઠંડીમાં મુજ કાયા થતરે, ઠંડીમાં મુજ કાયા થતરે, ખૂટી ધીરજ મારી. એટલે અહીંયા ઠંડીમાં એ ધ્રુજે છે એવું નથી કહેવા માંગતા. હવે દુઃખોથી, રિપીટેડ દુઃખોથી હું પરેશાન છું. સમજણ પડે છે તમને લોકોને? અનેક દુઃખોના કારણે હું ડરી ગયો છું અને હું થાકી પણ ગયો છું, મારી ધીરજ પણ ખૂટી ગઈ છે. વિશ્વાનલ મતલબ શું? એ જ શ્રી અગ્નિદેવ, અગ્નિરૂપી પરમાત્મા. હું અધિક ન માગું, હું કશું નથી માંગતો. અધિક ન માંગુ મતલબ શું? મેં ક્યાં માંગ્યું કે મને આ આપી દો, પેલું આપી દો? મારે તો માત્ર ને માત્ર એક ચિનગારી જોઈએ છે, એક પ્રકાશ જોઈએ છે, જ્ઞાનરૂપી પ્રકાશ જોઈએ છે. મહાનલ ફરીથી પરમાત્માને એક પ્રાર્થના કરી રહ્યા છે, એક જ દે ચિનગારી. બરાબર છે? જેવી રીતે આ ચેપ્ટર તો મેં તમને ભણાવ્યું છે, પરંતુ તમારી જે ડાયજેસ્ટ છે, ડાયજેસ્ટમાં તમારી પાસે એક ક્વેશ્ચન હતો કે જેમાં તમને પહેલામાં કહેવામાં આવ્યું હતું કે એક જ દે ચિનગારી પ્રાર્થના કાવ્યનો ભાવાર્થ લખો. ભાવાર્થ લખો એટલે શું? સમજો, સાંભળજો. હા, એ શું કહેવા માંગે છે? જેવી રીતે હમણાં મેં તમને એક કાવ્ય ભણાવ્યું, એમાં હું એનો ભાવાર્થ, તો એક જ દે ચિનગારી પ્રાર્થના કાવ્યમાં, પ્રાર્થના કાવ્ય છે કારણ કે પરમાત્માને, કવિ જે છે પરમાત્માને એક ભાવ પ્રગટ કરે છે, પ્રાર્થના કરે છે કે હે દેવ, અગ્નિદેવ, મને માત્ર ને માત્ર એક ચિંગારી જોઈએ છે. પરમાત્માને મહાનલ, પરમાત્માને કયા સ્વરૂપે દર્શાવે છે? મહાનલ સ્વરૂપે દર્શાવે છે, અગ્નિ સ્વરૂપે સંબોધે છે. કયા સ્વરૂપે સંબોધે છે? અગ્નિ સ્વરૂપે સંબોધે છે. આ પહેલી તમારી વાક્ય થઈ ગઈ. એક જ દે ચિનગારી પ્રાર્થના કાવ્યમાં, પ્રાર્થના કાવ્ય કેમ છે? કારણ કે પ્રાર્થના કાવ્ય પ્રાર્થના કરે છે કવિ પરમાત્માને મહાનલ અર્થાત અગ્નિ સ્વરૂપે સંબોધે છે. કવિ પરમાત્માને કહે છે કે ચકમક સાથે લોઢું ઘસવામાં મારી આખી જિંદગી ખર્ચી નાખી છે. ચકમક સાથે, એકચ્યુઅલી એવું કશું નથી કર્યું એમને. ચકમક સાથે લોઢું ઘસવામાં એમને આખી જિંદગી ખર્ચી નાખી છે. એનો મતલબ શું? એમને નાના મોટા, પરંતુ તમારે એક્ઝામમાં આવું જ લખવાનું છે, નાના મોટા કાર્ય કરતા કરતા એમની જિંદગી પૂરી થવા આવી. બરાબર છે? પરંતુ જામગરીમાં એક તણખો પડ્યો નહીં. જામગરી એટલે જિંદગી. તણખો પડ્યો નથી એટલે કે જીવનને જ્ઞાનરૂપી પ્રકાશનું એક પણ કિરણ મળ્યું નથી. બરાબર છે? મારી બધી મહેનત વ્યર્થ ગઈ. ન મારી બધી મહેનત વ્યર્થ ગઈ, બધી મહેનત મારી વ્યર્થ જતી ગઈ રહી છે. બરાબર છે? તમે તમારા તેજથી શું સળગી રહ્યું છે? ચાંદો સળગી રહ્યો છે, સૂરજ અને આભની અટારી તારા રૂપે ઝળહળે છે. સમજી રહ્યા છો તમે? બધું જડી રહ્યું છે, ખાલી તમે મારી જોડે પાર્શિયાલિટી કેમ કરો છો? મારું જ જીવન કેમ નથી સળગી રહ્યું? બરાબર છે? પણ મારી જીવનરૂપી નાનકડી સગડી પ્રકાશિત નહીં થતી. સગડી એટલે શું? અહીંયા હૈયું. મારું જે જીવનરૂપી હૈયું છે એ જ પ્રકાશિત કેમ ના થયું? કેમ આ તમે આવું કરો છો મારી જોડે? ઠંડીમાં મારી કાયા ધ્રુજે છે, એટલે હું દુઃખથી હવે ડરી ગયો છું. બરાબર છે? હવે તો મારી ધીરજ પણ ખૂટી ગઈ છે. હે વિશ્વાનલ, વિશ્વાનલ વિશ્વાનલ એટલે અગ્નિરૂપી પરમાત્મા. હું આપની પાસે માત્ર એક જ ચિંગારી માંગુ છું, બીજું કંઈ તો માંગતો નથી. બરાબર છે? આમ આ પ્રાર્થના કાવ્યમાં કવિ શુદ્ધ હૃદયે અને વિનમ્ર ભાવે પરમાત્મા પાસે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાની એમને ઈચ્છા પ્રગટ કરે છે. બરાબર છે? તમને લોકોને ખબર પડે છે મારા બાલા બાળકો કે આપણે શું ભણ્યા?
હા.
બરાબર છે? આપણે જે કવિ આ યોગ્ય જે કાવ્ય છે એનો જે ભાવાર્થ હતો એ પણ આપણે પ્રગટ કરવાની કોશિશ કરી, હે ને? અને આપણે પ્રયત્ન કરીશું, બરાબર છે, કે તમને અહીંયા જે નીચે છે તમને શું જેવી રીતે દેવ આ જે શબ્દો છે, ચિંગારી એટલે અહીં જ્ઞાન અથવા સમજનો તણખો. આપણે કીધું ચિંગારી એટલે જ્ઞાનનો તણખો જોઈએ છે એમને. મહાનલ એટલે અહીં અગ્નિ સ્વરૂપ પરમાત્મા, અગ્નિ પોતે તે ચૈતન્યનો પ્રાણનો અગ્નિ છે, બરાબર છે? ઠંડીમાં અહીં જડતાની, નિષ્ક્રિયતાની, મૃત્યુ જેવી ઠંડીની વાતો કરે છે. આ સ્વર અને વ્યંજન, તમને અઘોષ ધ્વનિ અને ઘોષ ધ્વનિ વિશે ખબર છે?
ના, અત્યાર સુધી નહીં ખબર.
જે તમને કહું, આ જે નાદતંત્ર મહદ અંશે અલ્પ માત્રામાં અકંપામાં કંપે ને જે ધ્વનિ ઉત્પન્ન થાય તેને અઘોષ ધ્વનિ. હું તમને કહેવા માંગુ છું શું થાય, થોડી વાર પછી જો અવાજથી જાણવાની કોશિશ કરજો. નાદતંત્ર સહેજ વધુ કંપનની અવસ્થામાં હોય ત્યારે જે ધ્વનિ ઉત્પન્ન થાય તેને ઘોષ ધ્વનિ. જે રીતે કંઠ, કંઠ્ય, જોજો મારો અવાજ જોજો, ક ગ ખ ઘ. અહીંયા છે ને જે આપણે ઘ બોલીએ છીએ ને આના કરતા થોડો જાડો અવાજ થઈ જશે.
ક ખ.
ચ જ
ચ જ.
એટલે ઘોષ, ઘોષ ધ્વનિ. છ જ, આપણો ધ્વનિ કેવો જાડો થઈ ગયો.
છ જ.
ટ ડ, ઠ ઠ, ઠ અને ઠ ઢ એવું કંઈ કહેવાતું હશે, હે ને? ઢ નહીં કહેતા, ઢ છે, ભણવામાં ઢ છે. ત દ, થ ધ, પ બ, ફ ભ. સમજણ પડી તમને લોકોને? એક ઘોષ ધ્વનિ છે, એક અઘોષ ધ્વનિ છે. દાખલા તરીકે ક ગ, ખ ધ, ચ ઝ, છ જ, એને સામ જ વર્ડ્સ છે, દંત્ય બહુ ડીપમાં છે, બરાબર છે? આપણે ઉપર ઉપરથી કોશિશ કરી ભણવાની. ટાઈમ મળશે, જો હું કોઈ ગેરંટી નથી આપતો, ટાઈમ મળશે તો જ આપણે ગ્રામેટિકલ પોર્શન ભણાવીશું, બરાબર છે? નહીં તો વિડીયો બનાવીશું. બાકી આપણે તમને બંટીભાઈને કહીશું, કાં તો હું મને ટાઈમ મળશે તો હું તમને અલગથી ભણાવી દઈશ. યોગ્ય?
યોગ્ય.
બરાબર છે. જય સિગ્મા.
જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.